આજે આપણે વ્યક્તિ વિશેષ તરીકે વાત કરીશું ઉચ્છંગરાય ઢેબર. ઉચ્છંગરાય ઢેબરનો જન્મ 21 September 1895ના રોજ જામનગરના ગંગાજળ ખાતે થયો હતો. તેઓએ મુંબઈ અને રાજકોટ ખાતે અભ્યાસ કર્યો હતો અને વર્ષ 1928માં બોમ્બે હાઈકોર્ટ પ્લીડરની પરીક્ષા પાસ કરીને વર્ષ 1929માં રાજકોટ ખાતે વકીલાત શરૂઆત કરી હતી. 1939માં વકીલાત છોડી ગાંધીજીની રચનાત્મક પ્રવૃત્તિથી પ્રભાવિત થઈ આઝાદીની લડતમાં જોડાયા હતા અને લડત દરમિયાન અનેકવાર જેલવાસ ભોગવ્યો. તેઓ કાઠિયાવાડ ટાઈમ્સ સાથે સંકળાયેલા હતા. ભારતની આઝાદી બાદ સૌરાષ્ટ્રના દેશી રાજ્યોના વિલીનીકરણમાં સરદાર પટેલની તેમણે મદદ કરી હતી, તેમજ જૂનાગઢમાં આરજી હકુમતની રચનામાં પણ તેમણે મહત્વનો ભાગ ભજવ્યો હતો. આઝાદી બાદ 15 ફેબ્રુઆરી 1948માં સૌરાષ્ટ્ર રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા. તેઓએ ગિરાસદારી અને બારખલી જેવી જમીન પ્રથા નાબૂદ કરી નવી જમીન સુધારણા પદ્ધતિ અમલમાં મૂકી હતી. તેઓ અનુસૂચિત જનજાતિ પંચના અધ્યક્ષ રહ્યા હતા. તે દરમિયાન આદિવાસીઓની જમીન બિન આદિવાસીઓ ન લઈ શકે તે કાયદો પણ તેમણે અમલમાં મૂક્યો હતો. ઉચ્છંગરાય ઢેબર વર્ષ 1962માં રાજકોટ લોકસભા બેઠક પર કોંગ્રેસ પક્ષથી ચૂંટણી લડી વિજેતા થયા હતા. ભારત સરકારે તેમને વર્ષ 1973માં પદ્મવિભૂષણથી સન્માનિત કર્યા હતા. તેમનું અવસાન 11 માર્ચ 1977ના રોજ થયું હતું. વિશ્વ અલ્ઝાઇમર દિવસની વાત કરીશું. અલ્ઝાઇમરને લગતા રોગો અને ચિત્તભ્રમ સાથે સંકળાયેલી બાબતોમાં જાગૃતિ લાવવા માટે વર્ષ 2012થી દર વર્ષે 21 September ને વિશ્વ અલ્ઝાઇમર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અલ્ઝાઇમરના રોગોમાં ચિત્તભ્રમ એ સૌથી સામાન્ય બાબત છે. તે પ્રગતિશીલ મસ્તિષ્કનો રોગ છે કે જેને લીધે સ્મૃતિ અને સમજણમાં મુશ્કેલી આવી શકે છે. વિજ્ઞાનના સંશોધનોને કારણે વ્યક્તિની વયમર્યાદામાં વધારો થયો છે, પરંતુ આ બધા વચ્ચે ભૂલકણાપણાની બીમારી એટલે કે યાદશક્તિમાં ઘટાડો થઈ ગયો છે. અલ્ઝાઇમર એ ડિમેન્શિયાનું સામાન્ય સ્વરૂપ છે, પરંતુ વૃદ્ધાવસ્થાનો ભાગ નથી. આ રોગને કારણે હૃદયના રોગો થવાનું જોખમ વધે છે. અલ્ઝાઇમરના લક્ષણો: રોજિંદા કાર્યમાં ભૂલ થાય, વસ્તુ ગમે ત્યાં મૂકી દેવી, રસ્તો ભૂલી જવો, રાત્રે ઉઠીને ચાલ્યા જવું અને વર્તનમાં બદલાવ આવે. અલ્ઝાઇમરના કારણો: ઉંમર વધવાની સાથે અલ્ઝાઇમર થવાની શક્યતા વધે છે. ઘણા કિસ્સામાં વંશપરંપરાગત પણ થાય છે. હાઈ બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, માનસિક દબાણ અને વ્યસનના કારણે થઈ શકે છે. અલ્ઝાઇમર રોકવાના ઉપાયો: શરીરને સ્વસ્થ રાખવા કસરત કરવી, ભોજનમાં સમતોલ આહાર લેવો, જંક ફૂડ નહીવત લેવું, મગજને સતત નવું શીખવા માટે રોકાયેલું રાખવું. અલ્ઝાઇમરથી વિશ્વમાં 4.50 કરોડ અને ભારતમાં 40 લાખથી વધારે લોકો પીડાય છે.
વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીશું વિશ્વ શાંતિ દિવસની. સંયુક્ત રાષ્ટ્રની સામાન્ય સભામાં વર્ષ 1982માં વિશ્વ શાંતિ દિવસ જાહેર કરવામાં આવ્યો હતો. વર્ષ 1982થી વર્ષ 2001 સુધી September મહિનાના ત્રીજા મંગળવારને વિશ્વ શાંતિ દિવસ ઉજવવામાં આવતો હતો, પરંતુ વર્ષ 2002માં પસાર થયેલ આંતરરાષ્ટ્રીય કાયદા પછી 21 September તારીખ નક્કી થઈ હતી. આ દિવસ ઉજવવા પાછળનો મુખ્ય હેતુ સમગ્ર વિશ્વમાં શાંતિ અને સદભાવનાનો સંદેશો ફેલાવવાનો છે. આ દિવસને બધા દેશો અને લોકો વચ્ચે સ્વતંત્રતા, શાંતિ અને ખુશીના આદર્શ રૂપે મનાવવામાં આવે છે. 21 September ને યુદ્ધ વિરામ દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. આ દિવસે વિશ્વમાં જ્યાં પણ યુદ્ધ ચાલતું હોય ત્યાં યુદ્ધ વિરામ રાખવામાં આવે છે અને યુદ્ધગ્રસ્ત વિસ્તારોમાં નિર્દોષોને મદદ પહોંચાડવામાં આવે છે. આમ તો વિશ્વના મોટાભાગના દેશો દર વર્ષે અબજો રૂપિયાનો ધુમાડો શસ્ત્રો પાછળ કરતા હોય છે, એની સામે આરોગ્ય અને શિક્ષણ પાછળ ઓછો ખર્ચ કરે છે. આ માટે આ દિવસ ઉજવવા પાછળનું એક કારણ એવું પણ છે કે વિશ્વના દરેક દેશ શાંતિ માટે પ્રયત્ન કરે અને આરોગ્ય તેમજ શિક્ષણને મહત્ત્વ આપે, જેથી લોકોનું જીવન ધોરણ સુધરશે અને અર્થતંત્ર મજબૂત બનશે. સેતુરના ઝાડની ડાળી પર બેઠેલું સફેદ કબૂતરને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. તો મિત્રો, આપણે આજે ચાર બાબતો વિશે માહિતી મેળવી. એમાં મુખ્ય ત્રણ ઉચ્છંગરાય ઢેબરની જન્મજયંતી, વિશ્વ અલ્ઝાઇમર દિવસ અને ત્રીજું વિશ્વ શાંતિ દિવસ, અને વધારામાં આને યુદ્ધ વિરામ દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. Thank you.